નમસ્કાર મિત્રો, હું VM Vaja, Shivshakti nursery farm, Chorwad, Junagadh. મિત્રો, આજે અમે માળિયા તાલુકાના ગળોદર મુકામે શ્રીરામ ઓર્ગેનિક ફાર્મમાં એક નવો પ્રયોગ કરવા જઈ રહ્યા છે. હવે જે આંબાની ખેતીમાં અત્યારે ઘણા બધા માઇક્રોડલ ઘટતા હોય તો આ એક નવો પ્રયોગ કર્યો છે. આ ઓર્ગેનિક ઘાણીનો ખોળ, એટલે કે આ ખોળ પાપડી, આનો અમે અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. અને આ શ્રીરામ ઓર્ગેનિક પ્રાકૃતિક ફાર્મ ગળોદર મુકામે ભીખુ બાપુની વાડીમાં આ પ્રયોગ અમે લઈ રહ્યા છે. તો મિત્રો, તમારે છે શરૂઆતમાં ખાડા કર્યા પછી આવી રીતે આ ખોળ નાખી દેવાનો. ખોળ નાખી દીધા પછી આવી રીતે થોડી માટી લઈ અને આમ હલાવી નાખવાનો અને હલાવ્યા પછી થોડીક પાછી માટી નાખી દેવાની, એટલે નવા મૂળિયા ફૂટે એને વાંધો ન આવે. અને આ આંબો હવે આવી રીતે આવાઈ દેવાનો. એટલે તમારે છે ને શરૂઆતના બીજા ખાતરો જો તમે નાખતા હોય તો એ નાખવાની જરૂર ન પડે. અને આમાં તમને આવી રીતે આ ખોળ તમે નાખી શકો, નાખો એટલે આ આંબાનો વિકાસ એ સારો થાય છે. અમે ઘણા બધા પ્રયોગો કર્યા છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, 9825747666. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. જે લોકોને કોઈને મુલાકાત કરવી હોય તો શ્રીરામ ઓર્ગેનિક ફાર્મ, ગળોદર, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ ખાતે આ ફાર્મની મુલાકાત કરી શકે છે.